સ્માર્ટ શિક્ષણની વાતો વચ્ચે હજુ પણ ગ્રામ્ય વિસ્તારમાં બાળકો પતરાના શેડ નીચે ચાલતી સરકારી માધ્યમિક શાળામાં શિક્ષણ લેવા મજબૂર બન્યા છે. આ વાત છે લીંબડીના ભાલ પંથકના દેવપરા ગામની, જ્યાં 3 વર્ષથી ગામની તળાવની પાળે વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા નજરે પડી રહ્યા છે. ધોરણ 9 અને 10ના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે જો વહેલી તકે શાળા બિલ્ડિંગનું નિર્માણ કાર્ય હાથ નહીં ધરાય તો ગામ લોકોએ શિક્ષણાધિકારી કચેરી સામે છાવણી નાખીને આંદોલનની ચીમકી આપી છે.
મારું નામ અર્જુન ભૂપતભાઈ ભડિયાદરા, ગામ ચોકી. હાલ અમે દેપરા ગામની મુલાકાતે આવ્યા તો ત્યાંના લોકો અને બાળકો તેમજ શિક્ષકો સાથે અમે વાતચીત કરતાં અમને જાણવા મળ્યું કે 1થી 8 સુધીની જે સ્કૂલનું નિર્માણ થઈ ચૂક્યું છે અને ત્યાં બાળકો ભણે છે, પણ 9-10 ના વિદ્યાર્થીને ભણાવવા માટે અહીંયા આ જ ગામનું રાંગળી માતાના મંદિરે એ 9-10ના વિદ્યાર્થીનો ભેગા બેસીને ભણાવવામાં આવે છે. તેમની બિલ્ડિંગ તો મંજૂર થઈ ચૂક્યું છે, પણ હજુ તેમાં કોઈ પણ કામગીરી કરવામાં આવી નથી અને તેનું બિલ્ડિંગ બનાવવામાં આવ્યું નથી. તો સરકાર કરોડોના ખર્ચે આજે રોડ રસ્તાનું કામ કરી રહ્યું છે, તો આ અંતરિયાળ ગામમાં આ શિક્ષક વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે એવું અમને જણાય છે. સરકારશ્રીને લાગણી અને માગણી એ જ છે કે આ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરવાનું રહેવા દો અને આમના જે સ્કૂલનું નિર્માણનું કામ છે એ સત્વરે ચાલુ કરવામાં આવે, અને જો નહીં ચાલુ કરવામાં આવે તો અમે વિદ્યાર્થી, ગામના લોકો બધાને સાથે રહીને અમે જિલ્લા શિક્ષણ કચેરીમાં ધરણા ઉપર ઉતારશું.
પટેલ કોમલબહેન અમૃતલાલ, હું સરકારી માધ્યમિક શાળા દેવપરામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું છેલ્લા 3 વર્ષથી. અહીંયા બાળકોને જે ખરેખર તકલીફ પડી રહી છે કે બે વર્ગનું શિક્ષણ કાર્ય જે છે એક સાથે ચાલુ થાય છે, એટલે એક પણ ધોરણને પૂરતો ન્યાય નથી આપી શકાતો એમ પહેલાં તો. અને અહીંયા કોઈ પણ સામાજિક પ્રસંગ હોય ત્યારે બાળકોને અહીંયાથી દૂર લઈ જવા પડે છે, એમ આ જગ્યા ખાલી કરવી પડે છે, ત્યારે બાળકોને બહુ તકલીફ પડી રહી છે કે ભાઈ બીજે ક્યાં મેનેજ કરીશું, કેવી રીતે એમને આટલી બધી સંખ્યાને અમે મેનેજ કરીશું, કોના ઘરે લઈ જઈએ. ગામમાં એવડા મોટા ઘર પણ નથી જ્યાં આટલી સંખ્યા અમે મેનેજ કરી શકીએ, અને એના લીધે પછી અમારા પરિણામ પર પણ અસર પડે છે. છતાં પણ છેલ્લા 3 વર્ષથી આપણું પરિણામ પણ શાળાનું બહુ સરસ છે. શાળામાં આવતી બીજી પરીક્ષાઓ પણ આપણે બાળકોને અપાઈએ છીએ, વિવિધ પ્રવૃત્તિઓમાં પણ સહભાગી બનાવીએ છીએ, ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં પણ આપણે લઈ જઈએ છીએ બાળકોને, શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરીએ છીએ. બધું જ આપણે જે શૈક્ષણિક કાર્યમાં આપણે કોઈ પણ જાતની કચાશ રાખતા નથી બાળકોને. આપણી જે બિલ્ડિંગનું પ્રોસેસ છે એમાં આપણે જમીન ફાળવણી થઈ ગયેલી છે. અહીંયાથી શાળા કક્ષાએથી બધી જ માહિતી ઉપરની કચેરીમાં આપણે મોકલી આપેલ છે. તો સરકારશ્રીને એક જ અપીલ છે કે સત્વરે દેવપરા માધ્યમિક શાળાનું બિલ્ડિંગ બને, જેનાથી આટલા બધા વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા ન થાય અને ભવિષ્યમાં જો શાળાનું બિલ્ડિંગ આવે તો 11-12ની પણ મંજૂરી મેળવી શકાય, એનાથી ગામના બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બને એવી જ આપ સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે. જય.
આજે આ દેવપરા માધ્યમિક શાળાની મુલાકાત લેતા દેવપરા ગામમાં 1થી 8 ગામમાં ચાલે છે. એના 9, 10 જે અત્યારે ગામ સમાજનું જે આસ્થાનું કેન્દ્ર છે એવા રાંગળીમાના મંદિરમાં 9 અને 10નું જે શિક્ષણ કાર્ય છે આજે અહીંયા ચાલુ છે. આજે 9, 10માં ગામની 85 વિદ્યાર્થીની સંખ્યા આ સબ આપ જોઈ શકો છો કે કેવી પરિસ્થિતિમાં આજે આ ગુજરાત રાજ્યનું જે આવનારું ભવિષ્ય છે, જે ગુજરાત રાજ્ય અને દેશને જે ઘડવાનું જે આજે બાળકો અહીંયા પડી રહ્યા છે, પોતાના જીવનમાં કંઈક ને કંઈક બનવાનું, પોતાના જીવનમાં કંઈક સપના લઈને અહીંયા આવ્યા છે, પણ એ સપના કેવી રીતે પૂરા કરવા, જે ભૌતિક સુવિધાઓ હોય, શિક્ષણને લગતી જે સુવિધાઓ હોય એ અહીંયા બિલકુલ મળતી નથી. અહીંયા એક મંદિરમાં, એક આ ઓરડામાં 9 અને 10ને સાથે બેસાડીને ભણાવવામાં આવે છે. 9ના શિક્ષક પણ ભણાવતા હોય અને 10ના બંને શિક્ષકોનો અવાજ એકી સાથે બેલેન્સ ન થતો હોય અને વિદ્યાર્થીઓમાં પણ બેલેન્સ ન થતું હોય અને બધાને ઇનગ્રોન થતું હોય, એના કારણે આ વિદ્યાર્થીનો પોતાનું જીવનમાં 10મામાં ટકાવારી લાવી હોય તો વિદ્યાર્થી કઈ રીતે લાવી શકે? આ શિક્ષકોની મહેનત સારી છે કે ટકાવારી સારી આવી છે, પણ મેં કીધું કે આ બંને વિદ્યાર્થીઓને સાથે બનાવવા આવે તો આ ક્યારે આ દેવપરાનો જે ઉજ્જવળ જે બાળકો છે એને જીવનમાં કંઈક બનવું છે ક્યારે બનશે? તો અમારી સરકારશ્રીને માંગણી છે કે છેલ્લા 3 વર્ષથી આપે અહીંયા માધ્યમિક શાળા તો ફાળવી દીધી, પરંતુ આજે વિદ્યાર્થીઓ 80થી 85 જે વિદ્યાર્થીઓ છે એને જે ભણવું છે, એને શિક્ષણ મેળવવું છે, મેં કીધું જીવનમાં કંઈક બનવું છે, પણ ક્યારે બની શકશે કે એને પોતાની ભૌતિક સુવિધા રૂપી સારી સ્કૂલ મળે, સારા ઓરડા મળે, કે જ્યાં પોતાને 9નો ક્લાસ અલગ લેતા હોય, જ્યાં પોતાને 10નો ક્લાસ અલગ લેતા હોય, તો પોતે ભણી ગણી સારી ટકાવારી લાવશે અને સારું માર્ક મેળવશે અને સારી એવી સિદ્ધિ મેળવશે, તો જીવનમાં કંઈક બની શકશે. તો અમારી જિલ્લા શિક્ષણ અધિકારી, ડીડીઓને, જિલ્લા વિકાસ અધિકારી હોય કે કલેક્ટરશ્રીને માત્ર ને માગણીને લાગણી એક જ છે કે દેવપરા ગામમાં જે પણ જગ્યાએ લેઆઉટ બન્યો છે, જ્યાં સરપંચશ્રીએ જગ્યા ફાળવી છે, ત્યાં તાત્કાલિક 2 માળનું સારામાં સારું 6 ઓરડાવાળું ભૌતિક સુવિધાવાળું બિલ્ડિંગ બને એવી અમે આશા રાખીએ છીએ. જલ્દીથી જો આ બિલ્ડિંગ નહીં બનાવવામાં આવે તો આ વિદ્યાર્થીઓને સાથે રાખી, તેના માતા પિતાઓને સાથે રાખી અમે જિલ્લા શિક્ષણ અધિકારી સામે ધરણા પ્રદર્શન કરવા માટે પણ અમે લોકો હાલ આજે ગામને અને વિદ્યાર્થીઓને લઈ અમે કરવા માટે તત્પર છીએ.